જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 ઓગસ્ટ અને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 650થી 700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
2045 45 2000 52 60 52 80 81 2 0 1 52 43
હાલો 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 હાલો, આગો આગો થોડો. હા, એ આગો ને
તું આ રૂપિયા મારી દેવા ભલા આમાં હાથમાં છે ખબ ના આવે રૂપિયા.
હું લેતો નહીં ચાલે. 47.5 રૂપિયા.
4605 રૂપિયા મીડિયમ સુપર માલ, જાડો દાણો.
45 50.
50 હા 50 51 52 60 70 85 95 80 81 2 0 51 42 43 1 2 3 4 5 8 9 10 1 46 10 હાલો હાલો એ 11 12 15 18 20 20.
હાલ. ઓય ઓય, હાલ ને. ઊભો. ખબર 20 માં દઈ દે રમાભાઈ.
4620 રૂપિયા સુપર માલ.
ભાઈ દેખાય એનું છે 42 4000 કે હા ચાર પાકા 51 2 50 42 2000 50 42 50 થયા 60 43 2000 36 43 36
હા, ભોલેનાથ ક્યાં ગયો ઓલો છોકરો? આ હાલ ખેડૂ એનથી નો દીપા.
43 36.
હાલો, 43 36 દઈ દે મંગલા. ના
4336 રૂપિયા મીડિયમ માલ.
ગઢડિયા ગઢડિયા છે પાછો.
ગઢડિયાનું જીરું છે.
ગઢડિયા છે હું 45
ના ના, ગઢડિયાનો નથી.
હા, ગાબુ
ગાબુ ગાબુ ગાબુ
2000 52 52 60 85
ગિરિરાજજીની પડખે
જમીન નહીં એટલે.
95 43 1 2 3 4 4 46 4 5 7 8 9 10 10 46 10 46 10 11.
હાલ હાલો. ભાઈ માલ છે ભલામણ.
એ ધંધો અહીંયા કરી દે, ઘરી જાય.
એ મન તો આ ધ્યાન દે ભાઈ ગઢડિયામાં.
એ 46 11 12 13 14 15 18 20 21 22 24 26 31 31.
હાલ
4630 રૂપિયા સુપર માલ.
આપી ચિઠ્ઠી નહીં.
લાવો નાખી દેવી.
4650 રૂપિયા સુપરમાલ પ્રીમિયમ ક્વોલિટી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
44, 2, 1, 2, 3, 4, 40, 44, 40, 2, 4, 48, 50, 70, 80, 85, 90, 95, 96, 96, 44, 96,
નથી એટલો બધો ઘસારો.
96, 50, 58, 45, 2, 2, 4, 12, 14, 18, 20, 22, 23, 32, 45, 32,
મૂળ તો સારું છે.
સુકાઈ ગયેલું શું? હા, 45, 32.
હા, હું કર.
કિસાન.
અંધા કાનૂન આયા, અંધા કાનૂન આયા, અંધા કાનૂન.
4532 રૂપિયા મીડિયમ સુપરમાલ માટી સાથે.
મહેતાભાઈ છેલ્લે હીરો ઘોડે આવે. 46 રમા.
ના, હું બીજા હારામાં.
45 હવે આવજે. 45 પાકા થાય છે બાબુલાલ. 2 હજાર 32, 40, 50, 52, 51, 70, 85, 80, 45, 80, 51, 2, 51, 52, 47, 1, 2, 3, 4, 5, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 21.
સારું છે તો હાલ ફેર કરું.
24,
હાલે ભાઈ, સૈલાનો માલ છે, જાડો માલ છે.
22, 30, 30.
એ બોલવું પડે આમાં.
જોજે બોલ્યા કે દસ નું એટલે ખરે પડી ગયો વરિયાળી લે.
4630 રૂપિયા સુપરમાલ.
આપણે કાંઈ કહેવાય નહીં, આ વનસેલના માવ તો થાય એમાં કાંઈ બોલવાનું જવા દે.
15, 15, 16, 16. હા, લેવાનું જ છે. 17, 18, 19, 21, 22, 23, 30, 31, 32, 34, 38, 40, 43, 44, 47, 50, 50, છેલ્લા.
4650 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4100 રૂપિયાથી લઈને 4650 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.